ગાંધીનગરમાં સરગાસણમાં સ્થાનિકોએ વિરોધ કર્યો છે. કોર્પોરેશનની ટીમ ધાર્મિક દબાણ દૂર કરવા પહોંચતા જ વિરોધ કરાયો છે. સિનિયર સિટીઝન અને મહિલાઓએ વિરોધ કર્યો છે. વર્ષો જૂના મંદિર હોવાનો સ્થાનિકોનો દાવો છે. મંદિરની બાજુમાં વર્ષો જૂની પૌરાણિક વાવ આવેલી છે અને આપ જોઈ રહ્યા છો, સરગાસણની અંદર આજે દબાણ હટાવ ટીમ કોર્પોરેશન પહોંચે છે, ત્યાર પછી સ્થાનિકોએ અહીંયા વિરોધ કર્યો છે. વર્ષો જૂના મંદિર હોવાનો સ્થાનિકોનો દાવો છે. મંદિરની બાજુમાં વર્ષો જૂની પૌરાણિક વાવ પણ આવેલી છે અને આ સ્થિતિની વચ્ચે સરગાસણમાં સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કર્યો છે.
આ મંદિર ઘણું પુરાણું છે. અમે આવે એ વખતે શિવનું મંદિર સ્થાપિત થયેલું હતું, હું આવી એટલે. અને આ તો 100 વર્ષ પહેલાનું છે, જોગણીમાનું મંદિર અને ગોગા બાપાનું. એ એમની જમીનનું છે એ મને કંઈ ખ્યાલ નથી, પણ હું એટલું જ કહું છું કે આ જમીનમાં કોઈને દબાણ નથી કરવું, કોઈને હડપવું નથી. પણ જે બી અધર પાર્ટી છે એ વ્યક્તિનું એવું કહેવું છે કે આ જમીન એમને હડપવી છે સિનિયર સિટીઝનને, એટલે એમને કેસ કર્યો અને અમને આ જમીનને દાદાને હટાવવાની વાત કરી છે. એટલે અમે ધર્મ સામે એક હિન્દુ છું હું બી, તો હિન્દુ હિન્દુ માટે દુશ્મન ના બનવું જોઈએ, એટલી મારી અપીલ છે.
અને અહીંયા અમે શિવ પિતા પરમાત્માનું અહીંયા સ્થાન હતું, એટલે અમારે એમ હતું કે અમે ગઢામાં આવી તો બધા ગઢા જ કહેવાઈએ, તો અમે અહીંયા દર્શન કરીએ અને થોડી વાર અમને બધાને શાંતિ મળે, શાંતિ મળે એટલા માટે અમે દર્શન કરવા અહીંયા આવતા હતા. તો આ લોકો બધા ઊભા થઈને આ મંદિર બધું તોડાવવાની વાતો કરે છે. હવે એ તો હવે કોણ જાગ્યો છે ખબર નહીં, કયો દુર્યોધન છે ખબર નહીં ભાઈ. એમનો દબાણ તો અમને ખબર નહીં, આજે દબાણ તો હશે તો એ કદાચ સરકારનો જ હશે, પણ અમારે તો લઈ તો જવું નહીં. આ કોરોનામાં કોઈ લઈ ગયું કશું? બધું મૂકીને જ જાય ને બધા. કોઈ મા બાપ કે કોઈ બાપ દીકરો કશું કોઈ આવ્યું? અમારે આ શિવનું મંદિર અહીં આવવું જોઈએ.
આ મામલામાં એક જ છે કે હું 15 વર્ષથી આ જગ્યા ઉપર આવું છું. આ માતાજીની ડેરીઓ ત્રણ હતી, જે હાલ દેખાય છે. આ છેલ્લા લગભગ 8-10 વર્ષથી અહીંયા આપણા બ્રહ્માકુમારીવાળા સત્સંગ કરતા હતા. એના પછી આ માતાઓ બહેનો, અમે સિનિયર સિટીઝન રાતે, બપોરે, સવારે જ્યારે અનુકૂળ આવે ત્યારે અહીંયા અમે આ સેવા પૂજામાંનો લાભ લેતા, ભજનનું કામકાજ કરતા.